નવસારીમાં પણ કમોસમી વરસાદના ઝાપટા પડ્યા છે. નવસારીના નવાગામ વિસ્તારમાં પડેલા વરસાદના કારણે કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. તો નવસારીના નવાગામમાં કમોસમી ઝાપટું પડ્યું છે, જેના લીધે કેરીના પાકને માઠી અસર પડી શકે છે. એક તરફ જ્યાં ઉનાળો માથે આવી ગયો છે, ત્યારે કેરીના પાકને શરૂઆતના તબક્કે જ નુકસાન થતા ખેડૂતોને પણ મોટા પાયે નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. રાજ્યમાં અચાનક જ વાતાવરણમાં આવેલા પલટાના પગલે નવસારીમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડ્યા છે, જેમાં નવસારીમાં પડેલા વરસાદના કારણે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં કેટલાક સ્થળે કમોસમી વરસાદ પડ્યો. વલસાડના ઉમરગામ તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. સાથે જ પાલિકાના ટાઉન વિસ્તારમાં પણ ઝરમર વરસાદ થયો, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સમગ્ર દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો આવતા વલસાડ જિલ્લાના ખેડૂતોમાં ચિંતાનું મોજું ફેલાયું છે. ખાસ કરીને જગવિખ્યાત હાફૂસ કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કેરીની ખેતી કરતા ખેડૂતોની ચિંતાનું કારણ છે કે વરસાદી વાતાવરણમાં આંબાના વૃક્ષો પર લાગેલા મોર કાળા પડી જાય છે અને સુકાયા બાદ અંતે તે ખરી પડે છે, જેનાથી કેરીનું ઓછું ઉત્પાદન થતા ખેડૂતોને યોગ્ય વળતર નથી મળી શકતું. ત્યારે જો હજુ પણ વરસાદી વાતાવરણ યથાવત રહેશે તો નુકસાનનો આંકડો વધી શકે છે, તેમજ કેરીની ગુણવત્તા પણ નબળી થઈ શકે છે.
હવામાન ખરાબ, વાદળછાયું છે અને પીલાવણી આવી ગઈ છે, એના લીધે છે તો જે આંબામાં મોરની ફૂટ આવેલી છે, મોરમાં મોરવા બહુ સક્સેસ જાય એવું લાગતું નથી. અને ખરેખર છે તો આ વર્ષે પણ વલસાડ જિલ્લામાં આંબા પાક જોઈએ એટલો સફળ નીવડે એવું એવું ખેડૂતોના ધ્યાન પર આવતું નથી.